Rajkot રાજકુવરબા લેડીઝ ક્લબ દ્વારા કુકિંગ વિથ માસ્ટર શેફનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન પંદર બહેનોએ કુકિંગ શેફ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. બહેનો દ્વારા ડિશને ફૂડથી ડેકોરેશન કરીને આકર્ષક બનાવવામાં આવી હતી. હેલ્થ is વેલ્થને ધ્યાનમાં રાખીને કુકિંગ ડિશ બનાવવામાં આવી હતી. આ ઉપરાંત રાજકુવરબા લેડીઝ ક્લબ દ્વારા દર પંદર દિવસે અવનવા કાર્યક્રમ પણ કરવામાં આવે છે. સ્વાદમાં શ્રેષ્ઠ ડિશ બનાવનાર લેડીઝને ગિફ્ટ આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા.
હું શર્મિલા સંઘવી, રાજકુવરબા લેડીઝ ક્લબની પ્રેસિડેન્ટ. અમારા કાર્યક્રમો દર પંદર દિવસે હોય છે અને એલિટ ક્લબ છે. બધા સિત્તેર વર્ષ જૂની ક્લબ છે અમારી અને બધા રાજકોટના સારા ફેમિલીઝવાળા બધા અહીંયા મળે છે અને પ્રોગ્રામો બધા કરે છે, રિક્રિએશન મળે છે બધાને. આજે આજનો પ્રોગ્રામ છે master chef twenty five રાજકુવરબા લેડીઝ ક્લબનો અને એમાં પાર્ટિસિપન્ટ પંદરેક પાર્ટિસિપન્ટ્સ છે અને એ લોકોએ ઓન the spot salad અને સેન્ડવિચીસનું બનાવવાનું છે, કારણ કે કાંઈ પણ ગરમ જે ગરમ ગેસવાળું કાંઈ નથી બનાવવાનું. આ દરમિયાન આ સિવાય બી અમે એક લગ્ન ગીતના હરીફાઈ કરીએ છીએ, પછી યોગાનો કરીએ છીએ, પછી હાઉઝી ગેમ્સ રમાડીએ છીએ, પછી આવી જાત જાતની ઘણી પ્રવૃત્તિ કરીએ છીએ. આજે વેલેન્ટાઇન દિવસે તો એવું કંઈ નહોતું, અમારે ડેટ પંદર દિવસે કરવાનું હોય એટલે એ ડેટ આવતી હતી ચૌદમી તારીખે, એટલે બાય ચાન્સ બધું થઈ ગયું છે વેલેન્ટાઇન ડેના, એટલે બધાને મજા આવે ને. અને અહીંયા લગભગ છે ને પચાસ ઉપરના બહેનો છે, પચાસની ઉંમરની ઉપરના બધા બહેનો છે, એટલે એ લોકોને આવું બધું બીજે તો ક્યાંય જવાનું ન હોય, એટલે અહીંયા આગળ બધાએ કર્યું છે. આ ડીશમાં તો એ લોકોને પૂછવું પડશે, મને નથી ખબર, એ છેલ્લે ખબર પડશે.
મારું નામ છે હિના સંઘવી. આજે મેં બનાવ્યું છે સેલેડ અને સેન્ડવિચની કોમ્પિટિશન છે. સેલેડમાં મેં બનાવ્યું છે, આ છે એક્ઝોટિક વેજીટેબલ્સ, બધા જ એક્ઝોટિક વેજીટેબલ્સ એઝ વેલ મેં એમાં બોઇલ્ડ જે આપણે પીનટ્સ કહીએ એ એડ કર્યું છે, મિલેટ્સ એડ કર્યા છે મેં, પછી મેં પોમોગ્રેનેટ્સ નાખ્યા છે. એક્ઝોટિક વેજીટેબલ્સ તો તમને ખબર હશે બધા, બ્રોકલી છે, પછી બેબી કોર્ન હોય છે, પછી બેલ પેપર્સ ને બધું હોય છે. પ્લસ આમાં મેં વોટરમેલન સીડ્સ પણ નાખ્યા છે. This is very healthy. આનાથી આ એકચ્યુઅલી ડાયટ માટેનું છે. આ જે સેલેડ છે સ્પેશિયલી ફોર the people કે જેમને ડાયટ કરવું હોય, જેમને વેઇટ લૂઝ કરવું હોય. અને મેં ડેકોરેશનમાં this is salad train, આ મેં સેલેડની ટ્રેન બનાવી છે અને એમાં મેં બધા વેજીટેબલ્સ મૂક્યા છે. આ નાની કેબેજ છે, એટલે એનું કંઈક નામ છે બ્રસેલ સ્પ્રાઉટ કે એવું કંઈક છે, એટલે એ રીતે મેં એને ડેકોરેશન કર્યું છે. હા, આ છે એક્ઝોટિક, આ જે પર્ટિક્યુલર છે exotic paneer with sprouts, exotic vegetables with sprouts, તમે કંઈ પણ કરી શકો. એકચ્યુઅલી તેનું નામ છે exotic vegetables with sprouts, A main છે. આમાં બધા સ્પ્રાઉટ્સ નાખ્યા છે મેં મિક્સ, બધા બોઇલ કરીને, અને એક્ઝોટિક વેજીટેબલ્સ એટલે પનીર છે, બેબી કોર્ન છે, થ્રી બેલ પેપર્સ છે, એ ઘણું બધું મેં એડ કર્યું છે આમાં. એટલે this is very healthy, this salad is very very healthy. અને હવે આ જે છે આ આ મારી પિન વ્હીલ સેન્ડવિચ બનાવી છે મેં, અને મેં એને આમ ઇન્ડિયન એટલે ટ્રાયો કલર થ્રી કલર્સમાં બનાવી છે.
અ, મેં એમાં જે સૌથી પહેલાં છે ઓરેન્જ માટે મેં એટલે કેરેટ ને એ બધું યુઝ કર્યું છે. કેરેટ છે, પછી એમાં મેં અ, પેલા ઓટ્સ ને એવું બધું નાખ્યું છે. પછી ગ્રીન માટે મેં નાખ્યું છે પાલક છે, બ્રોકોલી છે, પછી ઓલા ગ્રીન ચણા આવે ને એ મેં યુઝ કર્યા છે. હું હજી વચ્ચે ઓલિવ મૂકીશ એટલે તમને એકદમ લાગે ફ્લેગ જેવી ઇફેક્ટ આવે. અને જે વ્હાઈટ છે એના માટે મેં પનીર યુઝ કર્યું છે અને એમાં પાછા મેં અ, બાજરો જે કહેવાય મિલેટ, એને એ એને મેં યુઝ કર્યા છે. અને એમાં બધો મસાલો ને બધું નાખી ચીઝ ને બટર ને બધું થોડું ઓછું યુઝ કર્યું છે. This is again very healthy, કારણ કે આમાં બ્રોકલી છે, પછી અ, પનીર છે, બ્રોકલી છે, કેરેટ છે, ઓટ્સ છે, મિલેટ છે. એટલે મારો મેઇન પર્પઝ હતો કે લોકોને અવેરનેસ, હેલ્થ માટે અવેરનેસ વધારે કરવા માટે.
Suna Bavishi. This is Italian pin wheel sandwich છે. It's a very healthy, no oil, nothing છે આમાં. ઓનલી બ્રોકલી, સ્વીટ કોર્ન, ગાજર અને કેપ્સિકમ, ત્રણ જાતના, that's it. અને બધું એકદમ હેલ્ધી અને એક પણ વસ્તુ ઓઇલ કે ચીઝ કે કાંઈ વાપર્યું નથી મેં. અને આ તાહિની એરેબિક સલાડ છે. આ તાહિનમાંથી બને છે. દહીં, કાકડી, ટમેટા, ગાજર, સ્પ્રિંગ ઓનિયન એન્ડ ચીઝ.